સાંતલપુર તાલુકાના લુણીચાણા ખાતે ખેડૂત પુત્ર ઠાકોર કિશાનભાઈ હમીરભાઈ ભારતીય ફોજ બીએસએફની અંદર દેશની રક્ષા કાજે પોતાની એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરી વતન સાંતલપુર તાલુકાના લુણીચાણા ગામે પધારતા ભવ્ય સ્વાગત સમગ્ર ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું સાંતલપુર તાલુકાના લુણીચાળા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશાનભાઈ હમીરભાઈ ભારતીય ફોજ બીએસએફની અંદર દેશની રક્ષા કાજે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરી વતન પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લુણીચણા ગામે પધારતા ભવ્ય સ્વાગત સમગ્ર ઠાકોર સમાજ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લુણીચણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશનભાઈ હમીરભાઈ

અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાઇક રેલી સાથે ભવ્ય શોભાયાત્રા વારાહીથી લુણીચડા ગામ ખાતે પહોંચી હતી ગામ લોકો દ્વારા ભારતીય પદની અંદર ઠાકોર સમાજ નું કિશાન ઠાકોર જોડાતા તેમણે અભિનંદન પાઠવ્યા હતા દેશના સીમાડે દુશ્મનોના દાંત ખાટા કરવા ભારતીય ફોજમાં જોડાયેલ યુવાનને સમગ્ર લોકો દ્વારા ફૂલમાળા પહેરાવી અભિનંદન પાઠવી શુભેચ્છા આપી હતી દિલ્હી ખાતે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ભવ્ય શોભાયાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું બ્યુરો રિપોર્ટ ભરત સથવારા પાટણ આજે ગામ લોણીચાણાનો ગૌરવ કિશનજી ઠાકોર ને આજે બીએસએફની દિલ્હીમાં એક વર્ષની તાલીમ કરીને અહીંયા આજે ગામ લોણીચામાં વારાહીથી એ દરેક સમાજના લોકોએ એને એ સરગસરૂપી એ સરઘસ સ્વાગત કરીને અહીંયા આખા ગામના દરેક સમાજના લોકોએ માતા બહેનો એના વારણા લીધા લીધા અને આખું ગામ એટલું બધું હરસ ઉમંગ ઉલ્લાસમાં અને આખા ગામે અને અહીંયા આજુબાજુના લોકોએ એનું સ્વાગત કર્યું મેં ધારાસભ્ય તરીકે પણ એમને ખૂબ ખૂબ એ શુભકામના અભિનંદન પાઠવ્યા છે કેમ કે આ દેશની બોર્ડર ઉપર જે આવા સપૂતો ખરેખર રક્ષા કરવાના છે દેશની સેવા કરવાના છે ખડા પગે એમની ડ્યુટી કરવાના છે એવા એ યુવાનને હું ખૂબ જ બિરદાવું છું અને આખું ગામ પણ આજે ખરેખર એક ખૂબ જ હિલોળે ચડ્યું છે અને ખૂબ ગૌરવ અનુભવે છે મેં પણ વાત કરી કે આ એક આવા યુવાન નહીં પણ આવા બોર્ડરના વિસ્તારમાંથી દરેક ગામોમાંથી વધારે ને વધારે એ એ નોકરીઓ મેળવે અને મા ભારતી ભૌમની રક્ષા કરે એવી મેં ખૂબ જ શુભકામના પાઠવી અને એના મા બાપ ને પણ ખૂબ જ મેં શુભકામના પાઠવી કે આવા સપુતને જન્મ આપ્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર